નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ટે ન્યૂઝ કતારગામ પોલીસ સ્ટેશનમાં શ્રીજીની આસ્થાભેર ઉજવણી કરાઈ ઓપરેશન સિંદૂર થીમ સાથે અનેકવિધ અહીં ઓપરેશનની ઝાંખી દર્શાવવામાં આવી છે ઓપરેશન સિંદૂર વીર જવાનોનું શૌર્ય સાથે સ્વદેશી અપનાવોની પ્રતિકૃતિ પણ અહીં રખાય છે કતારગામ પોલીસ વેલફેર ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું જનજાગૃતિના કાર્યક્રમ થકી દરરોજ હજારોની સંખ્યામાં લોકો શ્રીજીના દર્શન કરી રહ્યા છે સુરત પોલીસ તમારા માટે તમારી સાથે નો ડ્રગસિંગ સુરત મહિલા સશક્તિકરણ ટ્રાફિક અવેરનેસ જેવા જાગૃતિના કાર્યક્રમ આ અને પ્રોજેક્ટ સ્લાઇડ્સ થકી જાગૃતતા માટેના પ્રયાસો પણ તેઓ દ્વારા કરવામાં આવે છે જી જય ગણેશ મારું નામ સરવૈયા છે હું કતરગમ પોલીસ વેર્ક ટ્રસ્ટમાં મેનેજમેન્ટ તરીકે કામ કરું છું અમે છેલ્લા ચાર વર્ષથી ગણપતિનું આયોજન કરીએ છીએ જેમાં અમે ગણપતિનું આયોજન અમે પોલીસ સ્ટેશનની અંદર કરતા હોઈએ છીએ પણ જે હમણાં પહેલગામમાં જે હુમલો થયો તેના અનુસંધાનમાં કે જે આપણા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની આગેવાનીમાં જે આપણે ઓપરેશન સિંદૂરનું જે આપણે જે ઓપરેશન કરાયું તેના અનુસંધાનમાં અમે ગણપતિની થીમ અમે ઓપરેશન સિંદૂરની રાખવામાં આવેલી છે જેમાં અમે મહિલા સશક્તિકરણના કાર્યક્રમો રાખેલા છે નો ડ્રગ્સ ઇન સુરત સિટી પછી ટ્રાફિક અવેરનેસ અત્યારે તમે જોઈ શકો છો કે આપણે હેલ્મેટનો કાયદો કઈ રીતનો આવેલો છે તેમજ કઈ કઈ જગ્યાઓ ઉપર ટ્રાફિક નો અવેરનેસ માટેનું કેટલા પ્રોગ્રામો કરવાના એ માટેનું અમે એક પ્રેઝન્ટેશન તૈયાર કર્યું છે તેની સાથે સાથે નો ડ્રગ્સ ઇન સુરત સિટી છે વોકલ ફોર લોકલ એ સમગ્રનું અમે પ્રેઝન્ટેશન તૈયાર કર્યું છે જેમાં આ સંદેશો ઓપરેશન સિંદૂરના માધ્યમથી લોકો સુધી સૌથી વધારેમાં વધારે ફેલાય એ માટેનું અમે ગણેશ મંડળમાં આયોજન આ વર્ષે કરેલું છે જય હિન્દ જય ભારત મારું નામ અરવિંદભાઈ કોલડિયા હું અહીંયા મારી ઓફિસ આમ છે ને હું અહીં નીકળું છું રોજે સવાર સાંજ દર્શન કરું છું અને અહીંયા લોકો બહુ બધા સવાર સાંજ વધારે દર્શન કરે છે કારણ કે ઓફિસે જતા હોય કોઈ પોતપોતાના ધંધે જતા હોય એટલે ઘણી બધી ભીડ હોય છે મહિલા ભક્તો બી હોય છે અને આ કતારગામ પોલીસ સ્ટેશન મેઇન રોડ પર બહુ સુંદર આયોજન છે અને અહીંયાથી મેસેજ બી આપે છે કે હેલ્મેટ પહેરો સેવ ગવર્મેન્ટ ઓપરેશન સિંદુર નું ભી અહીંયા ડિસ્પ્લે મૂક્યું છે ડ્રગ્સ નું ભી છે પોલીસ તમારી મદદ માટે છે અહિયાં થી તમે બીઓ નહીં પોલીસ ને મદદ કરો તમારા માટે જ છે અહીંયા લોકો આવે એના આશય ગણપતિ મહારાજ નું બિરાજમાન કરાવવાનું આવ્યું છે